ડભોઈ તાલુકાના નડા ગામે ગઈકાલે રાત્રે આશરે બપોરે બપોર વાગ્યાના સમયગાળા દરમિયાન ગામના રહેણાંક વિસ્તાર રબારીવગા પાસે એક મહાકાય મગર જોવા મળેલ. ગામના આગેવાન ભાવેશ પટેલ તથા રબારી ફળિયાળાના સુનિલભાઈ તથા જનકભાઈ રબારીને આ વાતની જાણ થતાં ફોરેસ્ટ વિભાગના અધિકારી કલ્યાણીબેન અને હંસાબેનને આ વાતની જાણ કરવા માટે ફોન કરેલ, પરંતુ તેઓ દ્વારા કોઈ જવાબ ન મળેલ. ત્યારબાદ 100 નંબર પર પોલીસને જાણ કરવામાં આવી હતી અને પોલીસ ઘટના સ્થળે આવી પહોંચી હતી. પોલીસે પણ ફોરેસ્ટ અધિકારીઓનો સંપર્ક કરવાનો પ્રયત્ન કર્યો, પરંતુ તેઓએ ફોન પર કોઈ જવાબ ન આપતા ડભોઈ જીવદયાના વિપુલભાઈ અને તેમની ટીમ રાત્રે નડા ગામે આવી અને મગરનું સફળતાપૂર્વક રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું અને ગામ લોકોએ હાશકારો લીધો હતો. અગાઉ જાન્યુઆરી મહિનામાં નડા ગામના વિવિધ તળાવમાં મગરો દેખા દેતા નડા ગ્રામ પંચાયત દ્વારા ફોરેસ્ટ અધિકારીઓને લેખિતમાં જાણ કરવામાં આવી હતી, પરંતુ તેની પણ કોઈ કાર્યવાહી કરવામાં ના આવી હતી. ચોમાસાની ઋતુ શરૂ થઈ છે ત્યારે આવા મહાકાય મગરો ગામમાં રાત્રે આવી જતા ગ્રામજનોમાં પણ એક ભયનો માહોલ જોવા મળી રહ્યો છે, જેથી કોઈ જાનહાન કે અનિચ્છનીય બનાવ ના બને તે માટે ફોરેસ્ટ વિભાગ દ્વારા તાત્કાલિક ધોરણે પગલાં ભરવામાં આવે તેવી ગ્રામજનો માંગ કરી રહ્યા છે. ભાવેશભાઈ પટેલ, નડા. Reporter Fazal Razak Khatri, GPK news.
Okay.
ડભોઈ તાલુકાના નડા ગામે ગઈકાલે રાત્રે 12 વાગ્યાની આસપાસ એક મહાકાય મગર જોવામાં આવ્યો હતો. ગામ લોકોના છોકરાઓ જે રાત્રે નોકરીથી આવ્યા હતા એમને જોયો હતો. રબારી ફરિયા પાસે જે ગાયોને બધું વધારે હોય છે એ જ વિસ્તારમાં એક મોટો મગર આવ્યો હતો.